જય જીવંતિકામાં. આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસના શુક્રવારે કરવામાં આવતું જીવંતિકા માતા વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. ઓમ જીવંતિકાય માતાય નમો નમઃ. જીવંતિકા માતાનું વ્રત એ શ્રાવણ માસના શુક્રવારે કરવામાં આવે છે, જેમાં જીવંતિકા માતનું પૂજન કરવામાં આવે છે. આ વ્રત સ્ત્રીઓ પોતાના બાળકો, સંતાનોની રક્ષા માટે તેમજ પરિવારની રક્ષા માટે કરે છે. જેમને બાળક નથી થતા કે ઉજરતા નથી કે કોઈ બાળક મરણ પામ્યું હોય તો તે ખાસ કરીને આ વ્રત કરે છે. જીવંતિકા માતાનું વ્રત એ શ્રાવણ માસના શુક્રવારે કરવામાં આવે છે. બને ત્યાં સુધી આ વ્રત પહેલાં શુક્રવારે એટલે કે સુદ પક્ષના શુક્રવારે કરી લેવું. જો કોઈ અડચણ હોય તો કોઈ પણ એક શુક્રવારે કરી શકાય. આ વ્રત 5, 7, 9 કે 11 એમ એકી સંખ્યામાં કરવામાં આવે છે. જીવંતિકા માના વ્રતમાં લાલ રંગનો ઘણો જ મહિમા છે. માતાને આ દિવસે લાલ રંગની વસ્તુ અર્પણ કરવામાં આવે છે. લાલ રંગની વસ્તુ ખાવામાં આવે છે તેમજ લાલ રંગની વસ્તુ પહેરવામાં આવે છે તથા પીળા રંગની વસ્તુનો આ દિવસે ત્યાગ કરવો. માતાજીને પીળા રંગની વસ્તુ ધરાવવામાં આવતી નથી. આ વ્રત કરનાર બહેનોએ આજના દિવસે પીળા રંગના ઘરેણાં કે વસ્ત્ર ન પહેરવા. આજના દિવસે પીળા અલંકાર પણ પહેરવામાં નથી આવતા. જો તમે પહેરેલા હોય તો ત્યાં લાલ કંકુથી ચાંદલો કરી લેવાનો અને પછી માતાજીની પૂજા કરવી. આજના દિવસે વહેતા જળને ઓળંગવું નહીં તેમજ લીલા કે પીળા મંડપ નીચે જવું નહીં. રાત્રે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવું. વ્રતનો સંકલ્પ પૂરો થયે ઉજવણું કરવું. ઉજવણામાં એક સૌભાગ્યવતી સ્ત્રી, એક બાળક અને એક કુંવારિકાને જમાડવી. પોતાની અનુકૂળતા પ્રમાણે દાન પુણ્ય કરવા અને માતાજીની આરાધના કરવી. માતાજીની પૂજા કરવા માટે બાજોઠ પર લાલ રંગનું કપડું પાથરી તેના ઉપર કળશની સ્થાપના કરવી. પછી માતાજીની સ્થાપના કરી ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજા કરવી, આરતી કરવી અને થાળ ધરાવવો. થાળમાં માતાજીને ઘઉંના લોટનો શીરો કે લાપસીનો પ્રસાદ ધરાવવો. આ વ્રતમાં એકટાણું કરવું અને એકટાણામાં માતાજીને ધરાવેલો પ્રસાદ છે તેનું ભોજન કરવું. આખો દિવસ કોઈની નિંદા ગોથલી કરવી નહીં. માતાજીની સ્તુતિ તથા મંત્ર જાપ કરવા, વ્રતકથા અવશ્ય સાંભળવી અને ભૂલ બદલ ક્ષમા યાચના કરવી. આમ જીવંતિકા માનું વ્રત કરવાથી દીનદયાળી માં આપણા સંતાનોની અને પરિવારની રક્ષા કરે છે અને માતાના આશીર્વાદથી ઘરમાં સુખાકારી રહે છે. માતાજીની સ્તુતિ કરીએ. તમે કોઈ ના કરે એવું કામ વણી કેરું કીધું રે, વિધાત્રી પાસે આયુષ્ય લાંબુ લખાવી લીધું રે. માતા બ્રાહ્મણી કેરા વ્રત ફળ્યા એમ ફળજો રે, ખોળા પાથરી માંગુ છું માં તમે દુઃખ હરજો રે.
હવે આપણે માં જીવંતિકા વ્રતની કથા વાર્તા સાંભળીશું. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લાલ વસ્ત્રો પહેરવા, 5 દિવેટનો દીવો કરી એક પાટલા ઉપર દીવો મૂકી પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું. ભક્તિભાવપૂર્વક વંદન કરી માને પ્રાર્થના કરવી. તેમની કથા વાર્તા વાંચવી. માતાજીને પ્રસાદમાં લાપસી અથવા ઘઉંના લોટનું શીરાનું નૈવેદ્ય ધરાવવું. જમણા હાથમાં ચોખા રાખી માતાજી આગળ હૃદયની ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણાને ચારેય દિશામાં નાખી મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. ઘણા પ્રાચીન સમયની આ કથા છે. વારાણસી નગરીમાં શીલવંત નામે એક રાજા થઈ ગયો. આ રાજાનું નામ એવા ગુણ હતા. તેની રાણીનું નામ સુમના હતું. તે પણ ધર્મશીલ, સંસ્કારી અને ધર્મપારાયણ હતી. આ દેવાંશી દંપતીને શેર માટીની ખોટ હતી. તેમની પાસે સંપત્તિ તો અઢળક હતી, પણ સંતતિની ખોટ હતી. આ વાંઝિયાપણું રાણીને કોરી ખાતું હતું. આ દંપતી મનોમન વિચાર કર્યા કરતા કે આપણે એવા તે કયા પાપ કર્યા હશે કે પ્રભુએ આપણને પુત્ર સુખથી વંચિત રાખ્યા. રાણી સુમના તો પાણી વિના જેમ વેલ સુકાય તેમ સુકાવા લાગી. તેનું શરીર કૃશ બની ગયું. રાણીનું દુઃખ એક વિશ્વાસુ અને વફાદાર સેવિકા સમજી ગઈ. આ સેવિકા સુયાણીનું કામ પણ કરતી. એક દિવસ સેવિકાએ મનોમન દ્રઢ સંકલ્પ કર્યો કે રાણીને એન can પ્રકારે ખોળાનો ખૂંદનાર લાવી દેવો. રાણીએ આ દાસીને તેના મનનું ધાર્યું કરવા દીધું. દાસીએ જે કરવું હોય તે કરવાની અનુમતિ આપી. દાસીને તો હવે મોકળું મેદાન મળી ગયું. દાસીએ ચોતરફ વાત ફેલાવી કે રાણીજીને સારા દિવસો રહ્યા છે. આ શુભ સમાચાર સાંભળી રાજા હર્ષવિભોર બન્યા. પ્રજાનું હૃદય પણ પુલકિત બન્યું. રાજાએ આનંદના અતિરેકમાં બ્રાહ્મણોને અને ગરીબોને દાન દક્ષિણા આપી રાજી કર્યા. આ દાસી સુયાણીનું કામ કરતી હતી. જોગાનુજોગ બરાબર એ જ અરસામાં એક બ્રાહ્મણ બાઈને ત્યાં દાસીએ જવાનું થયું. દાસીએ પોતાની યુવાન દીકરીને સાથે લીધી અને પુત્રીએ પોતે શું કામ કરવાનું છે તે મા પાસેથી સમજી લીધું. આ દાસીએ પુત્રીને કહી રાખ્યું હતું કે જો પુત્ર અવતરે તો યુક્તિપૂર્વક તારે નવજાત બાળકને રાણી પાસે રાણીવાસમાં લઈ જવાનો છે. આ બ્રાહ્મણ બાઈએ પુત્રને જન્મ આપ્યો. દાસીએ તરત પોતાની પુત્રીને બાળક સાથે રાણીવાસમાં મોકલી દીધી અને તેણે બ્રાહ્મણ બાઈને સમજાવી દીધું કે બાળક મરેલું જન્મ્યું છે, મેં તો પ્રયત્ન કરી તમને બચાવી લીધા છે.
દાસીએ તો તરત જ બ્રાહ્મણીના ગળે વાત ઉતારીને તેનું મન મનાવી હરખભેર રાણીવાસમાં આવી થાળી વગાડી વાત વહેતી મૂકી દીધી કે રાણીએ પુત્ર રત્નને જન્મ આપ્યો છે. પુત્રની વધાઈ સાંભળતા જ પ્રજામાં આનંદ ઉભરાયો. આ બ્રાહ્મણ બાઈએ કોઈના કહેવાથી હવે પછીનું બાળક જીવતું રહે તે માટે જીવંતિકા વ્રત શરૂ કર્યું. બ્રાહ્મણી નિષ્ઠાપૂર્વક અને વાત્સલ્ય પ્રેમથી પ્રેરાઈને પ્રેમપૂર્વક વ્રત કરે છે અને એની કથા સાંભળે છે. જીવંતિકા દેવી તો રાજમહેલમાં જઈને પારણા પાસે ઊભા ઊભા જે બાળકને જન્મ આપ્યો હતો તેની રક્ષા કરે છે. સમય જતાં પુત્ર મોટો થયો. આ રાજકુમારે પિતાના અવસાન પછી રાજ્યનો કારભાર સંભાળી લીધો. તેણે તો સુંદર વહીવટ ચલાવીને પ્રજાની ચાહના મેળવી લીધી. તેણે પ્રજાનો અસીમ પ્રેમ સંપાદન કરી રાજ્યમાં માન મેળવ્યું. પિતાનો દેહ વિલય થયાને એક વર્ષ પૂરું થયું. રાજકુમારે રાજાનું શ્રાદ્ધ કરવા તીર્થધામ તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં રાત પડી. રાજકુમારે એક વણિક શેઠને ત્યાં મુકામ કર્યો. એ જ દિવસે શેઠને ત્યાં નવજાત શિશુની છઠ્ઠી મૂકવાનો શુભ પ્રસંગ હતો. રાત્રિના સમયે રાજકુમારના પલંગ પાસે રાજકુમારના રક્ષણાર્થે જીવંતિકા દેવી બેઠા છે. આ વાણિયાને 6 બાળકો થયા ને છ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામ્યા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા. ત્યાં વણિક પુત્રના લેખ લખવા માટે વિધાતા આવ્યા. બંને દેવીઓનું અહીં સુભગ મિલન થયું. જીવંતિકા દેવીએ પૂછ્યું, તમે શું લેખ લખવા આવ્યા છો? આ વણિક પુત્રનું આવતીકાલે જ મૃત્યુ થશે, વિધાતાએ કહ્યું. જીવંતિકા કહે, મારી હાજરી હોય ત્યાં અમંગલ હોય જ નહીં દેવી, તમારે લેખ સુધારવા જ પડશે. આ નવજાત શિશુને અલ્પ આયુષ્યના બદલે દીર્ઘાયુષ્ય આપો. જીવંતિકા દેવીના કહેવાથી વિધાતાએ આ બાળકના લેખ સુધારી વિદાય લીધી. રાજકુમાર આ બંને દેવીઓ વચ્ચે જે વાર્તાલાપ ચાલી રહ્યો હતો તે સાંભળી અને આકુળ વ્યાકુળ બની ગયો. જીવંતિકા દેવીએ વિધાતાને કહ્યું કે આ કુમારની માતા બ્રાહ્મણી છે જે મારું વ્રત કરે છે, તો શું મારી માતા આ રાણી નથી? રાણી મારી ખરી માં નથી? મારી ખરી માં બ્રાહ્મણી છે તો તે કોણ હશે? કુમારે રાણીને પૂછી જોયું કે તમે કોઈ વ્રત કરો છો? રાણીએ જવાબમાં ના કહી. આથી કુમાર ઊંડા વિચારમાં ડૂબતો ગયો. તે સત્ય શોધી કાઢવા કટિબદ્ધ થયો. આમ કરતાં સમય વીતતો જાય છે. શ્રાવણ માસનો પહેલો શુક્રવાર આવ્યો. કુમારે ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજકુમાર ધુમાડાબંધ ગામ જમાડે છે, માટે દરેકે પીળા વસ્ત્રો પહેરીને જ ત્યાં જમવા માટે આવવું. જે કોઈ ઘેર રહેશે અને જમવા નહીં આવે તે રાજ્યના ગુનેગાર ગણાશે.
જમવા માટે પંગત પડી ગઈ. ત્યારે રાજકુમારે પોતે ગામમાં ઘેર ઘેર જઈ અને તપાસ કરી તો એક બ્રાહ્મણ બાઈ ઘેર હતી અને રાજમહેલે જમવા માટે ગઈ ન હતી. કુમારે જમવા નહીં આવવાનું કારણ પૂછ્યું તો બ્રાહ્મણીએ કહ્યું કે આજે મારે જીવંતીકા વ્રત છે. આ વ્રત કરે તેનાથી પીળું વસ્ત્ર પહેરાય નહીં, તેથી હું જમવા આવી નથી. રાજકુમારે વિધાતા અને જીવંતિકા દેવીનો વાર્તાલાપ સાંભળ્યો હતો. ત્યારે જીવંતિકા દેવીએ કહ્યું હતું કે જે દિવસે મારું વ્રત હોય તે દિવસે પીળું વસ્ત્ર કે પીળી વસ્તુ વર્જ્ય ગણવામાં આવે છે. આ વાત સાંભળ્યા પછી જ રાજકુમારે આ યુક્તિ કરી હતી. આમ આ વાતની જાણ થતાં જ માતાના ચરણે પુત્ર નમી પડ્યો. વિધાતા અને જીવંતિકા દેવી વચ્ચેની વાતચીત થઈ હતી તે પુત્ર માતાને કહી સંભળાવી. તે જાણી માતાને ખૂબ જ આનંદ થયો. કુમારને બ્રાહ્મણી એટલે કે માતાને લઈ રાજમાતા પાસે આવ્યો. કુમારે રાજમાતાને પૂછ્યું કે તમે મારી જનેતા છો કે આ બ્રાહ્મણી બાઈ? રાજમાતા માટે તો આ આકરી કસોટીની પળ હતી. રાણીની આંખો અશ્રુભીની બની. રાણીવાસની પેલી દાસીએ સર્વ હકીકત કબૂલ કરી. કુમારે બંને માતાઓને પ્રણામ કર્યા અને પોતાની ખરી માતાને રાજમહેલમાં રહેવા માટે પ્રબંધ કરી આપ્યો. જીવંતિકા વ્રતના પ્રભાવે બ્રાહ્મણબાઈને પોતાનો ખોવાયેલો પુત્ર પ્રાપ્ત થયો. પોતે કરેલું આ વ્રત તેને ફળ્યું અને તેની મનોકામના પણ પરિપૂર્ણ થઈ. રાણીવાસ આખો આ આશ્ચર્યજનક ઘટના નિહાળી આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયો. બ્રાહ્મણબાઈ પાસે જમવા ગયેલી સ્ત્રીઓ આ જીવંતિકા વ્રત કેમ થાય તેની વિધિ જાણી અને સૌએ આ વ્રત કરવા દ્રઢ સંકલ્પ કર્યો, કારણ કે આ વ્રત કરવાથી બાળકને જીવત દાન મળે છે અને ખોવાયેલો પુત્ર પણ પાછો આવે છે અને ઘરમાં સૌને સુખ શાંતિ મળે છે.
હે મા જીવંતિકા, તમે જેવા બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવા વ્રત કરનાર સૌના બાળકનું રક્ષણ કરજો અને અમને બધાને સુખ શાંતિ આપજો. બોલો જીવંતિકા માતાની જય.
જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય જીવંતિકા માતા.